આ રહ્યો સ્કેચ છે, આ લોખંડની લારી અડી ગઈ હતી એટલા માટે. આગળ આવે છે, આ બાજુ આવે છે, તો સ્કેચ જોવા માટે આપણે ઊભા રહે છે. ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચેનલ લીધી સ્વાગત કરું છું. તો આજે તો ગાડીમાંથી વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છે, કેમ કે આપણે જઈ રહ્યા છે ડીસા. તે કેમ જઈ રહ્યા છે આપણે અમારા મામુને જ આપણે પૂછી લઈએ. આજે અમારા મામુ પણ વિડીયોમાં આવે છે ઘણા દિવસો પછી. મામુ, આપણે કેમ જઈ રહ્યા ડીસા?
હમણાં આપણે ડીસા જે છે શાક માર્કેટમાં દૂધી અને ડુંગળી લઈને.
હા ગાઈસ, તો કાલે ડુંગળી ઉખાડી હતી, તો હું તો સવારમાં ચાર વાગે જવાનું હતું ડીસા, તો સવારમાં ગયા નતા, એટલે બપોર કેટલા વાગે જવાના? કેટલા વાગ્યા?
દોઢ વાગે.
દોઢ વાગ્યા છે. તો દોઢ વાગે જઈ રહ્યા છે ડીસા આપણે. તો આજે ફર્સ્ટ ટાઈમ તમને પણ બતાવી દઈએ શાક માર્કેટ. શું કે મામુ?
હા, શાક મિત્રો શાક માર્કેટ બતાવી દેવાનું.
આ બાજુ પડી છે, પાછળ દૂધી પડી છે, પાછળ ડુંગળી પડી છે. તો ડુંગળી આપણે કઈ જગ્યાએ ઉતારવાની છે એ તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો. અને આપણે ફર્સ્ટ ટાઈમ શાક માર્કેટ તમને બતાવું કે ડીસાની શાક માર્કેટ કેવી હોય છે. આપણે માર્કેટની અંદર એન્ટ્રી કરી નાખી છે અને માર્કેટમાં ટ્રાફિક એટલું બધું છે કે આમ હદી વગરનું. તમને પાછળના કેમેરા કરીને તમને બતાવું કે માર્કેટમાં એટલું બધું ટ્રાફિક છે કે આમ હદી વગર, નકરી મોટી ગાડીઓ, જેની ગાડીઓ કેટલી હદી વગરની. તમને ખાલી જુઓ ખાલી કે હજુ તો ખાલી આપણે એન્ટ્રી જ કરી છે, હજુ અંદર આપણે જવાનું છે. ખાસું બધું ટાઈમ લાગવાનો છે બગી, કેમ કે ટ્રાફિક જ એટલું બધું છે ને કે આમ હદી વગરનું. પૂરી મોરે એટલી ગાડી ભટકાઈ ગઈ કે આમ હદી વગરની ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. તમે ખાલી જુઓ, આ ગાડી વચ્ચે પડી, આ ગાડી પાછું જવું છે, પેલી કર પેલી ગાડી બધી આવી ગઈ, એટલે હજુ કોરે મોરી બધું ફિટ થઈ ગયું. હવે એને આપણે જઈ કે આગળ ના ના કરીને આપણે ટ્રાફિક બધી નીકળી ગયા છે બહાર. મતલબ હજુ બહાર તો નીકળ્યા ને, હજુ બહાર નીકળે વાર લાગશે. હજુ પાછળ પડી બધું ઉતારવું પડશે. તો માર્કેટ થઈ આવી જશે આપણે. આ રીતના છે માર્કેટ, ટ્રાફિક પણ ફૂલ છે. કરી દીધું છે મારા મામુ પડી.
બધી ડુંગળી આપણી જ છે. તો હજુ ગાડી મૂકવા જવાનું છે બહાર, કેમ કે અંદર મૂકવા તો અંદર ટ્રાફિક વધારે થઈ જાય એટલા માટે. ને પછી આપણે કહીએ કે ડુંગળીનો શું ભાવ છે. તો ચલો ગાઈસ, આપણું કામ થઈ ગયું છે, આપણે ફટોફટ નીકળી ગયા લઈને. બિલ લેવાનું તો બિલ લઈ લીધું છે. અને હમણાં જોરદાર એક comedy થઈ ગઈ કે શું થયું એ તમને હું આગળ વિડીયોમાં કહું કે મારા અંગા શું થયું એ તમને હું આગળ કહું કે શું થયું. હાલે પગી કરીને comedy થઈ ગઈ. અને ડુંગળી માર્કેટમાં ઉતારી અને નીકળી ગયા છે ઘરે જવા માટે પાછા વળી. અને શું કહું તમને, થોડુંક નુકસાન જેવું થઈ ગયું છે ને.
કલર લાવવો છોકરો બદલાઈ જાય. અરે લે હે રંગોળી હે.
હા રે, હવે તને લેવાના છે, બધાને લાવવાના છે. તો કે તમારા મામુ કે કલર લઈ લઈએ, કારણ કે તો હજુ વાર છે થોડી, એટલે ચની સાથે આપણે સ્કૂલમાં હુએ થોડી સ્કૂલમાં આગળ તો લોર વળી હોય તો ત્યાં આગળ હશે બીજી લારી.
સ્કૂલમાં કાલ હે કે સ્કૂલમાં કાલ હે કે
મેં તો કીધું આમ ઘર આપણે રમવાનું.
એમ નહીં.
અને થોડુંક નુકસાન જેવું થઈ ગયું છે. શું થયું એ તમને એવું કહું, ગાડી ઊભી રહે એટલે ગાડીમાં જ થયું છે. કેમ કે થોડી લારી અડી ગઈ એટલે થોડોક સ્ક્રેચ આવી ગયો હશે, જેટલો હશે તમને વિડીયોમાં કહું. અને બીજું બીજું comedy એ કહેતો હતો તમને કે હું મારા મામુ બિલ લેતા હતા અને હું જો એના ભાઈ, એટલે બીજા જે ના બેઠા હોય કે આપણે જે લખવાવાળા હોય ને એ બધા, એટલે એને મને એવું લાગ્યું કે હું શાકભાજી લેવા આવ્યો. તો મને પૂછ્યું કે શું લેવું એમ, બીજું શાકભાજી લેવા પણ નહીં આવે યાર, આલા કોઈ ઇજ્જત નહીં અમારી તો.
અરે
અરે કલર જોઈએ વાળો કેવો કલર લઈએ છીએ. આજે તો ડીસામાં ફર્સ્ટ ટાઈમ વિડીયો આપણે આ રીતના શૂટ કરીએ છીએ. તો લીધો છે. અમે જેટલી પડી લીધી
પાંચ.
ચલી રહી પાંચ પડી,
હા, પાંચ તો ખાલી સ્કૂલ માટે.
પાંચ પડી ચલી રહી સ્કૂલ માટે એમ.
શું હે માજી?
વાળી નેવું વાળી. આ પાંચસો ગ્રામની પૂરી.
આપણે ધોણી લેવા આવી ગયા છે. જોઈએ સર કેટલા વાળી લઈ.
પચાસ નેવું નું છે.
આ છે પચાસ વાળી, આ છે નેવું વાળી. તમારા મામુ કેટલા વાળી લે છે એ આપણે જોઈએ છીએ. કેટલા વાળી મામુ લેવી, પચાસ વાળી કે નેવું વાળી? પચાસ વાળી તમે લઈ લો, પચાસ વાળી લે, પચાસ વાળી.
હે પચાસ વાળે
નેવું વાળી એટલી મોટી શું કરવી?
તું લઈ જાય. નાની ના પચાસ.
મારા મામુ કોઈક હજુ બીજું વરેલા છે. તો આપણે ફટોફટ તાપ લાગે છે, ગાડીમાં જઈને બેસી જઈએ. અમારા બાજુ આ બાજુ મારા મામુ તો આમ ફૂલ શોપિંગ કરીને આવી ગયા અહીં. કે બે એની ધોણી લાવીએ, ખજૂર લાવીએ, અને શું કહેવાય કલર કલર લાવ્યા હે.
કલર કલર લીધા કલર.
હા કલર તમને નહીં ખબર?
અરે
હા ના કે ભૂલીને જવા તો લોચા થઈ જાય. આજે મારા મામુ ફર્સ્ટ ટાઈમ વિડીયોમાં આવ્યા છે. અને ચલો વિડીયો ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો ફટોફટ આપણે જઈએ.
આગળ ગાડી રાખીને જોવું પડે, સ્કેચ કેટલો આવ્યો.
હા
ગાડી ઊભી રાખીને જોવું પડશે સ્પેસ કેટલો આવ્યો હું.
હવે હવે આપણે ઘરે પહોંચવાની, આપણે પેલું જોવા ઉભા રહ્યા છે, સ્ક્રેચ આવ્યો છે વારું, એ તમને બતાવી દઉં કે કોઈ જાજો બરોબર દેખાતો નહીં. આ રહ્યો સ્ક્રેચ છે, આ લોખંડની લારી અડી ગઈ હતી એટલા માટે. આગળ આવે છે, આ બાજુ આવે છે, તો સ્ક્રેચ જોવા માટે આપણે ઊભા રહ્યા છે. સ્ક્રેચ જોઈ લીધો છે, માપનો નોર્મલ છે, એટલે સ્પ્રે મારશે એટલે થઈ જાય ઓકે. તો જુઓ જરૂરી, કેમ કે યાર વધારે આવ્યો હોય તો ભાઈ ના મજા આવે. અને થયું એ રીતના કે એક બાજુ ડાલું પડ્યું હતું અને એક બાજુ મતલબ કે એક બાજુ આ બાજુ ડાલું પડ્યું હતું, એના વચ્ચે લારી હતી, એના બાજુ ગાડી હતી. એ લારીનો જે લોખંડનો મેન ખૂણો આવે એ દરવાજે ઉપર સ્ક્રેચ અડી ગયો, તો એટલે સ્ક્રેચ આવી ગયો હોય, પણ નોર્મલ છે એટલે વધુ નહીં આવે. તો ચલો ફટાફટ આપણે જઈએ ઘરે. હવે હું કાલ નાહ્યો હતો, પાલું ભાવ લાયા પો લઈ ગયા.
હું હમણાં જ ના આવ્યો.
આ બાજુ મારા મમ્મી બેઠા છે, આ બાજુ મારા દાદી, જે અમારા મમ્મી છે ને ઈવાના મમ્મી યાર, અને આ મારા મમ્મી. બહુ મોટું નુકસાન થઈ ગયું ગાડી, મોટો સ્ક્રેચ આવ્યો છે.
શું નુકસાન થયું એને?
અને વિડીયો કરો ને એડિટિંગ એટલે જોજો
કઈ ગાડીમાં?
ગોમ વાળી એમને ખબર કે તમે ફોન કરી ડીસા જવું એ તાણી વચ્ચે લારી પડી હતી, એના બાજુ ડાલું હતું, લારી વચ્ચે હા ડાલા વચ્ચે ગાડી વચ્ચે લારી પડી હતી.
હમ હમ
ડાયરેક્ટ ગાડી હાડી દરવાજે સ્કેચ આવી ગયો મોટો પસાડ લગન.
લારી ના ઉલાડ નાખો તો
લારી તો પેલો લઈ ગયો ખેંચીને, એક લારી મોરે પડી તો લારી જાય જાય ધક્કો માર્યો હતી.
તો ડાલું ઉલાડો હતો
તો ગાઈસ તમે વિડીયો તાણે આપણે કટ બંધ હતો, કદાચ જોયો હતો મશીન કોટ હતો તમે.
એટલે જ તો ઉતાર્યો હશે.
આ વિડીયો બસ આટલા સુધી બન્યો છે. અને હવે મારા માસ્ટર જાવ છે નાઇટમાં, એટલે અમારા માસ્ટરને આપણે એડિટિંગ કરવા ફોન આપી દઈએ, એટલે ઈવોનું કામ ચાલુ કરી દઈએ, આપણે આપણું કામ ચાલુ કરી દઈએ, ઈવોનું એડિટિંગ ચાલુ કરે અને આપણે આપણા વિડીયોનું થંબનેલ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો બસ આ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો એક સબસ્ક્રાઈબર. તો જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય. શું કહે માસી? અને ગાઈસ એક નવી વાત મળી અમારા માસ્ટર, અમારા માસ્ટર મને એવું કહે કે તમે મારા ચપ્પલ ચોરી આવી. આ ચપ્પલ મેં ચોરી,
ભાઈ, ચપ્પલ ચોર છે કે આ ચપ્પલ ચોર?
પણ આ ચપ્પલ.